તો સુરતમાં ચોમાસા દરમિયાન પડેલા ખાડાઓ મુદ્દે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. Surat શહેર Congress દ્વારા યોજનાનો અનોખી રીતે ખાડા મહોત્સવ યોજવામાં આવ્યો છે અને વિરોધ નોંધવામાં આવ્યો છે. ખાડીપુર અને ભારે વરસાદના કારણે ઠેર ઠેર ખાડા સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કોંગ્રેસે પૂણાના પર્વત પાટિયા વિસ્તારમાં ઢોલ નગારા વગાડી વિરોધ કર્યો. કોંગ્રેસી કાર્યકરોએ ખાડાની વચ્ચે ગરબા ગાઈને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસના કાર્યકરોએ એકબીજાને મીઠાઈ ખવડાવી ખાડા મહોત્સવ ઉજવ્યો હતો. સુરતના રસ્તાઓ પર પડેલા ખાડાઓથી જનતા હેરાન પરેશાન છે. તંત્રના બહેરા કાને અવાજ પહોંચાડવા માટે ઢોલ નગારા વગાડવામાં આવ્યા તેવું કોંગ્રેસનું કહેવું છે.
લોકો જ્યારે ખાડાથી ત્રસ્ત થઈ ગયા છે, પરંતુ આ ઉત્સવ પ્રિય શાસકો પોતાના ઉત્સવોમાં મસ્ત છે. વારંવાર રજૂઆતો કરવા છતાં એક પણ રસ્તો સાફ કરવામાં નથી આવ્યો. મેયર દ્વારા કહેવામાં આવ્યું હતું કે 4 દિવસની અંદર Surat શહેરમાં એક પણ ખાડો નહીં રહે, પરંતુ આજે Surat શહેરની અંદર એક પણ રોડ ખાડા વગરનો નથી. એટલે આજરોજ આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ છે શાસકોની સામે.